સુરતના કાપોદ્રા પોલીસે એક સ્માર્ટ ચોરની ધરપકડ કરી છે. કોઈપણ દુકાનમાં જઈને ચોર એસી, વોશિંગ મશીન કે અન્ય મોંઘી ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓની ખરીદી કરી ફરજી ઓનલાઈન પેમેન્ટનો મેસેજ બતાવી છેતરપિંડી કરતા એક શખ્સની પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ સુરતના ઉધના, કાપોદ્રા, મોટા વરાછા, કતારગામ, અમરોલી સહિત અનેક વિસ્તારો અને અમદાવાદ, નવસારી અને ભાવનગરમાં પણ આ જ પદ્ધતિથી છેતરપિંડી કરી હતી. આરોપી વિરુદ્ધ પંદરથી વધુ જગ્યાએ ફરિયાદો નોંધાઈ છે. હાલ સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ Khodiyar air conditioner sales and service નામના એક ઇલેક્ટ્રોનિક્સ ચીજવસ્તુના શોરૂમની અંદર અમિત હિરપરા નામનો શખ્સ ખરીદી કરવા આવ્યો હતો અને તેણે એસીની ખરીદી કરી હતી અને તેનું જે પેમેન્ટ થતું હતું તે પેમેન્ટ ઓનલાઈન કરી દીધું હોવાનો એક મેસેજ દુકાનદારને બતાવ્યો હતો. દુકાનદારે પણ આ મેસેજને સાચો માની વિશ્વાસમાં આવી એસીની ડિલિવરી કરી દીધી હતી. જો કે ત્યારબાદ તેને ખ્યાલ આવ્યો હતો કે જે મેસેજ પેમેન્ટનું તેને બતાવવામાં આવ્યો હતો તે બોગસ પેમેન્ટ હતું અને એ પેમેન્ટનો મેસેજ મોર્ફ કરેલો હતો. આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના આધારે કાપોદ્રા પોલીસે તપાસ શરૂ કરી હતી. કાપોદ્રા પોલીસે અમિત હિરપરા નામના એક યુવાનની ધરપકડ કરી છે અને તેની પાસેથી એક એસી કબજે કરવામાં આવ્યો છે. જો કે આ યુવાનની કાપોદ્રા પોલીસે ઝીણવટભરી પૂછપરછ કરતા તેણે સુરતના કાપોદ્રા, ઉધના, અમરોલી, કતારગામ, રાંદેર, મહિધરપુરા, સલાબતપુરા તેમજ નવસારી, ભાવનગર અને અમદાવાદ વગેરે અનેક વિસ્તારમાં આવી જ રીતે ઠગાઈ કરી છે. લગભગ પંદરથી વધુ છેતરપિંડી કરી હોવાનું હાલ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે. દરેક વખતે તે કોઈપણ ઇલેક્ટ્રોનિક્સ આઇટમના શોરૂમમાંથી ખરીદી કરી ઓનલાઈન પેમેન્ટ કર્યાના બોગસ મેસેજ બતાવી છેતરપિંડી કરતો હતો. આ ઉપરાંત કેટલાક લોકો પાસે ઓએલએક્સ જેવી ઓનલાઈન વેબસાઇટ પરથી પણ તેણે એપલના ફોન સહિતની ખરીદી કરી હતી અને તેને પણ આવી જ રીતે બોગસ પેમેન્ટ રસીદ બતાવી છેતરપિંડી કરી હોવાની પ્રાથમિક વિગતો અત્યારે સામે આવી છે. હાલ તો પોલીસે અમિત ભરતભાઈ હિરપરા નામના આ શખ્સની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
મહેરબાન સુરત કમિશનર ઓફ પોલીસ સાહેબ તેમજ સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર અ, કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક અ, હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે Khodiyar Air Condition and Sales and Service નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો, અ, જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા, તેણે એર કન્ડિશનરની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું. ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો. અને ત્યારબાદ આગળ તપાસ કરતાં પોલીસ સતત આરોપીની વોચમાં હતી અને ગઈકાલે આપણને આરોપી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી પાસેથી એસીની અમાઉન્ટ અને એનો મોબાઈલ બંને રિકવર કરવામાં આવ્યું છે. આરોપી પાસેથી એસી પણ મળી આવ્યું છે. હા, આરોપી આ પ્રકારના ઘણા ચીટિંગના ગુના કરેલા છે અને ઘણી જગ્યાએ એના વિરુદ્ધ ગુના નોંધાવેલા છે. લગભગ દસથી બાર જગ્યા જેટલા ગુનાહિત ઇતિહાસ અમને હાલ પૂરતો મળ્યો છે. આ સિવાય બીજા પણ એના ઘણા ગુના હોઈ શકે છે.
Bureau report, S twenty four news, Surat.